હેલો મિત્રો, નમસ્કાર. રોજ ઉપવાસમાં એકના એક ખાવાનું ખાઈને તમે બોર થઈ ગયા હશો, તો આજે ચલો આપણે ઉપવાસ માટેનું ખીચું બનાવીશું. ચોખાનું ખીચું તો તમે ખાધું જ હશે, પણ શું તમે મોરૈયાનું ખીચું ખાધું છે ક્યારે? માત્ર 2 જ મિનિટમાં બની જાય છે અને રિયલી ખાવાની બહુ જ મજા આવે છે અને લાગશે પણ નહીં કે આ મોરૈયામાંથી બન્યું છે. ચલો આપણે તેની રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ 2 બાઉલ આપણે મોરૈયાને મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. અહીંયા આપણે મોરૈયાને વધારે પડતું ક્રશ કરવાનું નથી. સાથે સાથે આપણે 2થી 3 ચમચી જેટલા સાબુદાણાને પણ ક્રશ કરી લેવાના છે. તમે બંને સાથે પણ ક્રશ કરી શકો છો અને અલગ પણ ક્રશ કરીને એડ કરી શકો છો. અહીંયા આપણે એકદમ ઝીણો લોટ થઈ જાય તેવું જરા પણ દળવાનું નથી. અહીંયા મોરૈયાની જગ્યાએ સામાનો પણ યુઝ તમે કરી શકો છો. આ રીતે આપણે બહુ ઝીણું પણ નહીં, એ રીતનું આપણે ક્રશ કરવાનું છે. વધારે ઝીણું થઈ જશે તો ખાવાની મજા આવશે નહીં. ત્યારબાદ જે આપણે બાઉલથી મોરૈયો લીધો છે તે જ બાઉલથી આપણે 4 બાઉલ જેટલું પાણી એડ કરવાનું છે. જો તમે એક બાઉલ મોરૈયો લીધો હોય તો અહીંયા પાણી 2 બાઉલ જેટલું યુઝ કરવાનું અને 2 બાઉલ મોરૈયો લીધો હોય તો 4 બાઉલ યુઝ કરવાનું. ત્યારબાદ તેમાં જીરું એડ કરીશું. સરખું પાણી ઉકળે ત્યારબાદ આપણે લીલા મરચાંને આ રીતે વાટીને એડ કરવાના છે અને મિક્સ કરી લેશું. પાણી સરખું ઉકળે ત્યારબાદ આપણે તેમાં થોડીક હળદર એડ કરવાની છે. જો તમારે ખીચું વ્હાઈટ જોઈતું હોય તો તમે હળદર એડ કરતા નહીં, પણ હળદરથી એકદમ કલર મસ્ત પકડાય છે. ત્યારબાદ આપણે 2 ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે. અહીંયા વધારે પડતો સોડાનો યુઝ કરવાનો નથી, આ રીતે ચપટીથી જ એડ કરીશું. ગમે ત્યારે ભૂખ લાગે તો આ રીતનું ખીચું બનાવી દેવાનું, એકદમ જલ્દીથી બની જાય છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1 મિનિટ આપણે કૂક કરી લેવાનું છે. ત્યારબાદ આપણે ક્રશ કરેલા મોરૈયાને એડ કરીશું. આ રીતે મિક્સ કરતા રહેવાનું છે અને એડ કરતા રહેવાનું છે. જેવી રીતે આપણે ખીચું બનાવીએ છીએ સેમ એ જ સ્ટાઇલમાં આપણે આજે મોરૈયાનું ખીચું બનાવવાનું છે. આ રીતે આપણે તેને મિક્સ કરતા રહેશું. અહીંયા ગેસની આંચ તમે મીડિયમ ટુ હાઈ રાખી શકો છો. 2 જ મિનિટમાં આપણો ખીચું રેડી થઈ જવાનું છે.
અહીંયા વેલણની મદદથી જ આપણે તેને મિક્સ કરવાનું છે. આ રીતનું ખીચું આપણે હેલ્ધી પણ હોય છે, ખાવાની પણ મજા આવે છે અને એક નવી રેસીપી પણ બની જાય છે. ડાયટિંગ કરતા હોય તેની માટે પણ આ ખાવાની મજા આવે છે અને હેલ્ધી હોય છે. ત્યારબાદ તમે થોડુંક ઓઇલ એડ કરો અને ફરીથી મિક્સ કરી લેવાનું. ઓઇલ એડ કરવું ઓપ્શનલ છે, પણ ઓઇલ એડ કરશો તો જ ખાવાની વધારે મજા આવશે. આ રીતે પેનમાંથી છૂટું પડે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાનું છે. ત્યારબાદ ઢાંકીને 1 મિનિટ કૂક કરી લેશું. બન્યું છે ને એકદમ મજેદાર. તેમાં થોડુંક ઓઇલ એડ કરીશું અને તેમાં કાશ્મીરી લાલ મરચું થોડું સ્પ્રિંકલ કરીશું. અહીંયા તમે ચાટ મસાલો નાખીને ખાશો તો ખાવાની ઓર જ મજા છે. બન્યું છે ને એકદમ મજેદાર, એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ઉપવાસમાં ખાઈ શકાય તેવું ખીચું રેડી છે. વિડીયો ગમે હોય તો લાઈક જરૂરથી કરી દેજો. આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Wow!